નમસ્કાર મિત્રો, અત્યારે હાલ રાજુ કરપડા અને પ્રવીણ રામને જેલમાંથી છૂટવું એ ખૂબ જ મુશ્કેલીનું કામ બની ગયું છે. અત્યારે હાલ 5 નવેમ્બર સૌથી મોટા ચોંકાવનારા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, તમે બધા જોતા હશો કે ખેડૂતોના નેતા એટલે કે રાજુ કરપડા છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર હતા અને આખરે મિત્રો હવે તો એક ચોંકાવનારા સમાચાર મળી ગયા. આ વાત સાંભળતા ઘણા બધા લોકો ગુસ્સે થયા છે, જેવા કે ચૈતર વસાવા જેવા ધારાસભ્યો પણ ગુસ્સે થયા છે. મિત્રો, તમે વિચાર કરો કે જે માણસ જેલમાં પુરાયો છે અને અત્યારે હાલ જેલની અંદર છે, છતાંય તેમના ઉપર નવા નવા ગુના નોંધવામાં આવે છે અને મિત્રો તે જેલમાંથી જો છૂટે એની પહેલા તો એના ઉપર બીજા વધારાના ગુના નોંધવામાં આવે છે. એવું જ અત્યારે હાલ મિત્રો રાજુ કરપડા સાથે થઈ રહ્યું છે અને એક ચોંકાવનારા સમાચાર મળ્યા છે. મિત્રો, વિચાર કરો કે એક ખેડૂતોના આંદોલન માટે, ખેડૂતોને ન્યાય અપાવવા માટે જે રાજુ કરપડાએ આંદોલન કર્યું, એમાં મિત્રો રાજુ કરપડાની ધરપકડ થઈ, એના સિવાય ઘણા બધા ખેડૂતોની પણ ધરપકડ થઈ. સાથે સાથે મિત્રો પ્રવીણ રામ, રાજુ કરપડા અને ખેડૂતો આ બધાને જેલમાં લઈ જવામાં આવ્યા. ત્યારથી તેઓ જેલમાં હતા ત્યારથી મિત્રો મામલો શાંત હતો, નવા કોઈ સમાચાર નતા આવતા. પણ અત્યારે હાલ જે સમાચાર મળ્યા છે એમાં મિત્રો રાજુ કરપડા અને પ્રવીણ રામને અલગ એટલે કે બીજા જેલમાં લઈ જવામાં આવ્યા છે 2 દિવસ પહેલા. અને હવે મિત્રો એવું કહેવામાં આવ્યું છે કે રાજુ કરપડા અને પ્રવીણ રામના જે સોશિયલ મીડિયાના એકાઉન્ટ છે એમાં કોઈ વિડીયો અપલોડ કરી રહ્યું છે, કોઈ પોસ્ટો મૂકી રહ્યું છે, એટલે મિત્રો એના ઉપર પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે કે તમે અત્યારે હાલ જેલની અંદર છો, મારા સોશિયલ મીડિયાના એકાઉન્ટ કેમ ચાલુ છે, આ એકાઉન્ટ બંધ કરો. એના ઉપર મિત્રો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને મિત્રો રાજુ કરપડા અને પ્રવીણ રામ ઉપર ફરી 2 એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. તમે વિચાર કરો કે રાજુ કરપડા હજુ તો જેલમાંથી છૂટ્યા નથી અને મિત્રો ઉપરથી બીજી 2 એફઆઈઆર દાખલ થઈ ગઈ. હવે મિત્રો બહુ એટલે બહુ મુશ્કેલીઓ વધી છે. આ વાત ઉપરથી તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. બસ મિત્રો, આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.